આ તો આવી અમારી ભૂલ થઈ ગઈ.
કાંઈ ન.
કહું ની જો જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હું હારું કરે ને બધાને હાજર રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો હવાર હવારમાં તો જો બધા કામે વૈયા ગયા છે અને આજ તો છે ને આમ વરસાદ આમ અંધારા જેવું છે ને એટલે ઘમઘોર જેવું છે અને આમ ગરમી છે એટલી બધી છે. કા પૂજાબેન?
હા.
આ કેમ જટ્ટા ખોલા રાખીને બેસી ગયા? જટ્ટા ખોલા રાખીને હે બે સોટલા લેવા જ છે, ભણવા જવાનું છે ને આજ.
બે સોટલા લેવાના છે. હા. હા.
હવે સોટલા લીધે રાખો હવે હટે હટ.
હમ.
આવડે સોટલા લેતા કે?
નહીં.
આવડે, પણ વાળવા બળ પડે કા?
હા. હા.
તો ફેમિલી હવે તો છે ને પૂજાબેનને બે સોટલા લઈને જ જવાનું થાય. તો હવે હટે હટે પેલા માથું વળાવી દઈ. લાવો લૂઝર લાવો. તમારે જો પૂજાબેનના સોટલા વાળી દીધા છે કા પૂજાબેન?
હા.
હવે બે મીંડલા લઈને જાહે ભણવા. બે મીંડલા પેલા એમ જ કેતા હો, બે સોટલાને રિબિન નાખી હોય ને તો મસ્ત લાગે. પૂજે રિબિન લેતા હોય તો દુકાને જાય ને તો રિબિન લેતા આવી હો.
હમ. હા.
તો ફેમિલી અમારા પૂજાબેન જો બે સોટલા બનીને તૈયાર છે. હવે જાહે નિશાળે કા પૂજાબેન?
હા.
500 રૂપિયા દવા વાપરવા નિહાળે જાય ને તો વાપરજો.
હમ.
રિચાર્જ કરાવવા જાય છે ફેમિલી, કેમ કે છે ને રિચાર્જ પૂરું થઈ ગયું છે ને હવે તો રિચાર્જનો ભાવ વધી ગયો છે કા?
હા.
તો જાઓ હટે હટ રિચાર્જ કરાવી આવો. તો ફેમિલી અમારા પૂજાબેન જો હવે જાય છે નિશાળે કા બેન?
હા.
હા. તો ફેમિલી અટાણે જો મસ્ત મજાનો વરસાદ ચાલુ થઈ ગયો છે અમારે. કઈ એનો ગરમાહટ થતો હોય તે અટાણે જો વાદળા હતા તે અટાણે જો વરસાદ ચાલુ થયો છે એટલે મજા આવે છે એવું બધું છે કા ભાઈ? ભાઈ શું ખાવ તમે? શું ખાવ? ગાંઠિયા? ગાંઠિયા ખાવ? મને દઉં નહીં? દેહો મને? નહીં, મને નહીં દે. એ ના બેહી જા. હા તો ના ફાફડી ખાય છે એવું છે ને. વરસાદ મસ્ત મજાનો ચાલુ છે એટલે મજા આવે છે એમ. કાલ તો એટલો કઈ વરસાદ નતો પણ આજ મસ્ત મજાનો વરસાદ ચાલુ થઈ ગયો છે એટલે મજા આવે છે. એટલે અટાણે તો જો લાગી ગઈ છે થોડીક ભીખ ને એમાં મારા બા છે ને વાડીએ ગયા તે અમારા હાટુ બરફી ને એવું બધું લાવ્યા છે. એમ જો મસ્ત મજાની જો બરફી લાવ્યા છે, સેવ ને આ મમરી તો અમે તળેલી છે. તો હવે નાસ્તો પાણી કરવા બેસી ગયા છે. તો આવો તમે બધાય નાસ્તો પાણી કરવા. જો મારા બા ગયા ને એ લેતા આવ્યા. તો આવો તમે બધા બરફી ખાઓ, બરફી ખાવાની મજા આવે. તો આવો બરફી ખાવા. એટલે આજે છે ને એટલે ઘરમાં હટસ થાય છે, કેમ કે આમ વાદળા છે ને એટલે જરાય આમ પવન આમ જરાય નથી. આમ જો આમ પાંદડું ને હલતું એટલી ગરમી છે. હું છે ભાંગવી ભાંગવી આમ જો આમ જો ભાંગે. ફેમિલી આ છે ને પૂજાબેન અમારા બદામના ઠળિયા ભાંગે છે કા?
હા.
છે કે એમાં
ભાંગું ને આવી.
પેલા બદામ ખાઈ લે ને પછી બદામના ઠળિયા ભાંગવાના. આના ડબલ ફાયદા કા નીરો.
હા.
વાહ, જો આવી રીતના બદામના ઠળિયા ખાવાની મજા આવે. અમારા પૂજાબેન જો ઝી કાઢે છે ને ખાવાની મજા આવે. તો અમે છે ને આ અમે હતા નાના હતા તો પછી આવું જ કરતા, બદામ ખાઈ લે પછી બદામના ઠળિયા હતા ને ભાંગતા. કોણ કોણ એવું કરતા એ પ્લીઝ કોમેન્ટમાં કહેજો. અમારા પૂજાબેન એમ કરે છે હો, આને ઠળિયા ભાંગવા હથોડી ન લેવાય, હાથમાં વાગી જાય એમ એમ. આને છે ને હથોડી જોઈએ, હથોડીથી આમ બદામના ઠળિયા ભાંગવા હો. એ બેન આમ જો, બેન જો ભાંગે. એ બેન અમને દે તો એક જો આપે હો, હો આપે હો. એ આને જાવું ના જો એ એમ ભાંગે એમ. એ ભાઈ એમ ન ભાંગે ભાઈ, આ તો લાકડું લઈને ભાંગે. સંદીપ શું લાવ્યા?
તો જય માતાજીના રામ રામ ફેમિલીને. તો આ કેટલા દિવસથી પડી છે,
હા ભૂલાઈ ગયું,
ખોવાઈ ગયો તો સારું હતું, પણ ઓલી પડી રહી હતી વાંધો નહીં આવ્યો.
આપણી ભૂલ કહેવાય ને,
આપણે તારી જ ભૂલ કહેવાય ને. હાલે તો મીંદી ઘરમાં નીકળી.
એવું છે એમ ને. તો ફેમિલી જો સંદીપ છે ને મોવેથી વહી આવ્યા છે અને છે ને કેટલા તમને ખબર હશે કે આપણે મોવા ગયા હા, થોડુંક ઓલા ગેસના સોલાનું એનું કામ હતું ને ત્યાં જાય મોવા ગયા ને તે દીને આ હાડિયું મોકલ્યું હતું ના ઓલે હાડીનું થોડુંક કામ હતું ને તે તો નાના પડી રહી, લેવા જવાનું જ ને હા ભૂલાઈ ગયું. પણ સંદીપને આજ મેં યાદ છે ને ત્યાં યાદ છે, નકર તો અમારી હાડી ખોવાઈ જાય. આ તો આવી અમારી ભૂલ થઈ ગઈ, કેમ કે આવી ભૂલ કરે ન કરાય, તો આપણે હોય કાંઈ જાય નહીં, નકર તો અમુક વખતે આપણી વસ્તુ હતી ને ખોવાઈ જાય એવું બધું છે ને. આમાં પછી બે એમ ભરસક હાડી છે ને એ જ હતી એવું બધું, નકર આ જેડી ન હોત ને તો મને રોવાઈ જત, કેમ કે મારી ફેવરિટ હાડી આમાં બે હતી. હા વાહ વાહ, એ એ એ
હાલે પરથી કાલ આય હાલ. દો યો
એ એ એ એ
ના પરથી લે લા લે લે એ પડતો નતો
જો લઈ લે લઈ લે લઈ લે એ એ એ એ હું કરો હું કરો હે કહું ની
કાંઈ ન કરતો કઈ ન કહેવાય હો.
હારું છે, મારે હાડી મળી જશે ને. હા છે,
હાડી ઓલી ઈ ડોહીમાં કે કેટલા દી છે, મેં કીધું ભૂલાઈ જ ગયું.
હા
મેં કીધું આવતો મોવા કાયમી પણ લેવા આવવાનું.
હા
મેં કીધું તો બીજ ને દી એમ બહાર કામ જવું હતું ને ગોતવાનું ને ટાઈમ કાંઈ વાંધો નહીં કે.
હા તે હાંભરું નકર યાદ ન સરત એમ.
હા
આજે જ હું કહું તમને આજે જ ને આજે જ લઈ આવી દેજો મારી વસ્તુ. હું કહું મને હા ભૂલાઈ જ ગયું. હું કહું તે જો મારી હાડી લઈને વેવા ને હવે છે ને, હા હવે મેકી દઈએ ને કંઈક સારો પ્રસંગ ને એવું બધું હોય ને ત્યાં પહેરવાનું હોય. આ બેન છે ને એક તરફ ફુગા જ ફૂલવે છે, આખું પેકેટ લાવ્યા સંદીપ તો એક તરફ ફુગા ફૂલવા કરે જો તો કા એવું બધું છે. સંદીપ મવા જાય ને ત્યાં આખું પેકેટ લેતા આવ્યા છે, કેમ કે રમવા અને એમ પતું ને રમવાનું હોય ને એટલે આ બધા રમવા હાટું લેવા છે. તે બધા છે ને રમે. જો જો તો ફટાકડો પેડો. તો ફેમિલી, સંદીપ છે ને આખું પેકેટ લાવ્યા ને ફુગાનું, ત્યાં પૂજી ને એ બધા છે ને એક તરફ ફુગા પીલવા કરીને એક તરફ ફેડા કરે, કેમ કે આખું પેકેટ છે કે નહીં તે એનો વાંધો જ નહીં. દેખે તો પૂજી, આખું પેકેટ જો આવું પેકેટ છે કપૂજી, આખું પેકેટ લાવ્યા પછી ફીલવા કરે. એવું જવાનું ધાબા ઉપર. મજા અમારે પૂજાબેન ધાબા ઉપર જાય, કેમ કે ધાબા ઉપર છે ને અટાણે વાદળું તો કઈ છે ને, તે ધાબા પર સંદીપ ને બધા બેઠવા ગયા. હા પૂજી, અમારે પૂજાબેન જાય તાપડું એવું બધું લઈને કે દીના પછી આજ જાય બેહવા કા, નકર હમણાં નકર બેહવા નથી જતા, નકર વરસાદ નતો ને એ પેલા છે ને કાયમ ના હાજર ના બેહવા જતા, પણ હમણાં કેદું ના બેહવા જ નહીં ગયા.
હા.
આજ તાપડું ને હા ઓય કોને એવું બધું લઈને ગયા, કેમ કે આજ થોડોક 2 દિવસથી વરાપ છે કે નહીં એટલે. તો ફેમિલી હવે જો વાળું પાણી કરીને બેઠા છીએ કાબા પથારી કરી, ગરમી થઈ ને હજી તો એવું બધું ગરમાહટ છે આજ તો. તો થોડાક સાંટા કરી જાય તોય ગરમાહટ મળતો નહીં ખબર, એવું બધું છે. તો જો બધા બેઠા છે. તો બસ હવે આજનો વિડીયો કાંઈક આપણે અહીંયા સુધી રાખીએ. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ પ્લીઝ તમે કોમેન્ટમાં જરૂર કહેજો, અને વિડીયો ગમે તો પ્લીઝ એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.